આ મારો બૈરુને બી ની ઠેકાણું મળે. જા વાસણ ઘસી નાખ, જા મારા માટે ચાય બનાવ, મને નોકર બનાવી રાખેલી છે.
જીતુ, જીતુ,
આને હું થયું?
આવતો છે કે મારે ઉપર હે?
અરે આવતો છે રે, હું થયું?
આ શું, આ શું?
કપડા.
એ ગાંડા, કપડા છે કે મને બી ખબર છે, પણ હુકાયેલા કેમ નહીં?
હા તો આ વરસાદ ચાલે, આમાં થોડા કપડા હુકાય.
જે હોય એ, મને ફટાફટ કપડા સુકાવી આપ.
હા તો મેં કે ભગવાન શું તને સુખાવી આપું, પણ મેં એક કામ કરું, તને નવા કપડા લઈ આપું.
તારો બાપ ચાર પાંચ હજાર કાઢે.
અરે ગાડી ચાર પાંચ હજાર કાઢવાની જરૂર નહીં, આપણા ધરમપુરમાં ફક્ત નવ્વાણું રૂપિયામાં કપડા મળે.
તું વાત કરે?
હા, જે આપણે વાંસદાની ફેમસ દુકાન નાઇન્ટી નાઇન સ્ટોર આપણા ધરમપુરમાં આવી ગયેલી છે.
ચાલ ચાલ, ફટાફટ, ચાલો ચાલો ચાલો.
અરે ગાડી ફટાફટ કાઢી જા, કપડા બપડા ચેન્જ કરો,
હા હા, ચાલ, મેં જલ્દી જલ્દી સાડી ચડી ગઈ.
ચાલ ફટાફટ. હા મિત્રો, સાચું સાંભળ્યા તમે, જે આપણી વાંસદાની ફેમસ દુકાન નાઇન્ટી નાઇન સ્ટોર આપણા ધરમપુરમાં આવી ગયેલી છે. અને આનો એડ્રેસ છે, આ છે બસ ડેપો અને બસ ડેપોને સામે જ બાપુ માર્કેટમાં.
અરે જીતુ, ડેપો પાસે તો આવી ગયા અને કા દુકાન છે તો રિક્ષા બિક્ષા ભાડી કરો.
અરે ગાંડી, રિક્ષા ને એવું ભાડે કરવાની જરૂર નહીં.
હા
આ અહીંયા ડેપો અને ડેપો ને સામે જ આ બાપુ માર્કેટ દેખાય ને, અહીંયા નાઇન્ટી નાઇન સ્ટોર છે.
હા, અહીંયા.
હા ચાલો ને લઈ જાઓ તમને.
હા, ચાલો ચાલો.
હા આ છે નાઇન્ટી નાઇન સ્ટોર.
ઓ, આટલી બધી પબ્લિક નાઇન્ટી નાઇન સ્ટોરમાં
હા આ તો પહેલા દિવસ, આ તો ટ્રેલર છે, પિક્ચર તો બાકી છે.
બાકી છે.
હા અને શું શું મળે તે ચાલો તમને બતાવો.
ચાલો, આ જો ને, જગ્યા બી નહીં મળે અંદર જવાની.
હા એટલે તો તમને કહું કે ઘર વપરાશ માટે કઈ બી લેવાનું હોય તો સીધા આવી જાઓ ને નાઇન્ટી નાઇન સ્ટોરમાં.
હા,
હા પેલા તો વાંસદા જવું પડતું હતું, હમણાં સીધા ધરમપુરમાં જ મળી જાય.
હવે તો ધરમપુરમાં જ કશે જવાનું નહીં.
હા તે તો કેવું ને, ચાલ તમને બતાવું.
હા, ચાલો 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 જલ્દી.
ઘર વપરાશ માટે તમને કપ જોઈએ તો કપ મળી જાય, વાટકી જોઈએ તો વાટકી મળી જાય, મોટા મોટા કપ જોઈએ તો એ મળી જાય.
હા, બધું જ મળી જશે ને.
અરે બધું. એટલે તમને મેં કેવું, મને વાસણ ઘસવાનું નહીં કહેવાનું.
એ પણ એ તો પછી કરી આપવાની એ મને.
હા અને આપણે જે નાઇન્ટી નાઇન યાની કે નવ્વાણું રૂપિયામાં તમને ડીંગલા પણ મળશે. આ જો,
આય હાય હાય, ચીકુલી મોકલી હતી, મેં લઈ લે
હા લઈ લે, આ છોકરાઓ માટે.
છોકરા માટે ને.
હા હા અને આટલું જ નહીં, આ પછી આપણે લઈએ જ, પણ આ આપણા દર્શકો મિત્રોને પણ બતાવી દઈએ.
હા, બધું બતાવી દઈએ, પછી આપણે લેવો.
હા હા
હા,
જો તમને ડીશ જોઈએ તે પણ મળી જાય.
હા, અને આ આ બી મળી જાય.
હા, આ બી મળી જાય. હા, આ જો, આ ફક્ત ને ફક્ત નવ્વાણું રૂપિયામાં.
ઓ તને મારી જો મને.
એટલે મને મારવાની છે?
એ એવું ને એવું ને.
જે લેવાની આવેલી છે તે જ લેવ ને.
હા, એક લેવ ને મેં.
હા, આ જો કાજુ, બદામ બધું મળી જાય.
હા,
દ્રાક્ષ, હા, બિસ્કિટ, કરિયાણાની દરેક વસ્તુ અહીંયા મળી જાય.
ને દરેક વસ્તુ.
હા, અને આ જો બ્લેન્કેટ જોઈએ તો બ્લેન્કેટ બી મળી જાય. આ પણ ફક્ત નવ્વાણું રૂપિયામાં.
હા, આ તો લેવું જ પડે.
હા, અને હજુ તો બહુ બધું છે. આ તો ટેલર છે, પિક્ચર તો તમને હું કીધું બાકી છે. હજુ તો તમને કપડાં ને એવું જોઈએ ને તે ઉપર છે.
બાકી છે. ઉપર તો ચાલો ને જલ્દી.
હા, ચપ્પલ ને એવું. ચાલો, આ જોઈ શકો. અને જો આ પ્લાસ્ટિક ને લેવાનું હોય તો, હા,
એ બી છે ને. આ તો બહુ બધું નવા. આ જો ને, આ જો, આ જો.
આ જો, આ જો, જેવા જોઈએ તેવા.
અરે વાહ, લસણ મૂકવાનું એવું. આ જો ને, આ આટલું બી મસ્ત છે.
અને આ આ બેટ લઈ લે, મને મારવા કામ આવે ત્યારે તો લગે જ.
હા, આ આ જો, આ જો, કાઈ જો ને, તે જો, જો.
આ જો, હા, ડોલ જોઈએ કે તમને સ્ટૂલ જોઈએ? આ જો,
અરે વાહ, એકદમ મસ્ત.
હા, ફક્ત નાઇન્ટી નાઇન નોન રૂપિયામાં.
ખાલી નવ્વાણું રૂપિયા, નવ્વાણું રૂપિયા.
હા, આ જો, ચલો હજુ ઉપર તમને મેં બતાવું.
હા, ચાલો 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 ઉપર.
હા, આ બાજુ જો ને, ગરદી તો વધતી જ જતી છે, ઘટવાની નામ જ નહીં લે. આપણને એવું થાય કે ક્યારે ઓછી થાય, પણ અહીંયા વધતી જતી છે, પણ ઓછી નહીં થાય.
હા,
હા, આ જોઈ શકો તમે.
અરે તો ઉપર બી બહુ બધા જાય.
હા, આ જો ને, ઉપર જવાની ભીડ જો. આ જો, તો મિત્રો તમે રાહાની જોતા, હા, પછી એમ નહીં કહેતા કે જીતુભાઈએ કીધેલું ને. નાઇન્ટી નાઇન સ્ટોર પહોંચી જજો ધરમપુરમાં. ચાલો હજુ ઉપર બતાવીએ તમને. આ જો, આ જેન્ટ્સ માટે ચપ્પલ, યાની કે મને જોઈએ તો અહીંથી ખાલી તમે નવ્વાણું રૂપિયા મને લે આપવાના.
હા, તો લઈ લેજો અહીંથી.
હા, અને તમને કપડા જોઈએ તો આ બાજુ.
હા
અને આપણા છોકરાઓ થાય ને તેને પણ અહીંયા નવ્વાણું માં જ મળી જાય.
હા હા, ત્યારે તો ખર્ચો સારો પડે ને આપણને.
હા, ખર્ચો સારો પડે, ખર્ચો સસ્તો પડે.
હા, એવું જ ને. અને
હા, અને તે છોકરાઓ માટે ચપ્પલ અને આ અહીંયા લેડીસો માટે ચપ્પલ.
હા, તો મને જોવા દે.
એ મારી નાખે જોઈને ફરો.
અરે તો મને જોવા દે ને ચપ્પલ.
આ જો ને, બધા મારા પર હસતા છે. આ જો, આ લેડીઝ એ પછી લેવાના, એટલે તમને મેં બતાવી દઉં.
હા, એવો.
હા, આ તમે ટી શર્ટ ઘરે પહેરે ને તે છે, અને આ ઘરે પહેરી રહેવાના કપડા.
હા, હાય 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 હાય, ત્યારે તમે આમાંથી બધામાંથી એક એક લઈ લેવા.
હા, હે, કઈ નહીં, લઈ લેજો.
હા
બધા લે તો બી વધારે પૈસા નહીં જાય મારે.
હા,
ભલે તમે દસ જોડી લેહો ને તો બી મારા બે જ હજાર જાય.
હા, ત્યારે તો હારું.
હા, સારું જ ને. આ જો ને, પોતું લઈ લીધું. કેટલા નો? જો, ખાલી નવ્વાણું રૂપિયા.
નવ્વાણું રૂપિયા.
હા, આનાથી
અરે વાહ, તને બૈરું પોતું મારવા કહેતી હશે.
એટલે તમે ખોટું નહીં માનતા, આ મને બધું જ કામ લગાડે ને એટલે આ બધા હસબન્ડોને એવું જ સમજે.
હા
આ બૈરું જ તેવું છે. કઈ નહીં, હારી બૈરી છે.
હા, હારી છે ને.
હા, આ જો, આ જો.
આ જો નાના છોકરાઓનું બહુ મસ્ત છે ને.
હમ હા, મસ્ત મસ્ત પોસે બી આવેલી છે.
હાય હાય હાય. એ તું કે છોકરી જેવા આવેલો છે?
કપડા પે બતાવું એમ, મસ્ત મસ્ત કપડા છે એમ કીધું.
હા હા હા, મેં કે છોકરી જેવા આવેલો છે.
હા, આ નાઈટી આ ઘરે પહેરવાનું હોય તો.
નાઈ છે. હા,
ઓ, આ શર્ટ મને લે આપો ને, જો ને શર્ટ પેન્ટ મસ્ત છે, ફક્ત નવ્વાણું માં.
લે આપો. હા, કાલી પછી આપણે લઈ લઈએ. હા
હા, અને આ સાડી તને ઘરે પહેરવા જોઈતી હોય તો.
હા, તો લેવાની જ છે ને, સાડી હો લેવાની છે.
હા, આ પણ ફક્ત નવ્વાણું રૂપિયામાં.
હા, કેટલી ચાર છે સાડી? નવ્વાણું રૂપિયામાં?
હા,
ત્યારે તો હારું મળે ત્યારે મેં બધી લઈ જવા.
લઈ જજો ને. આ જો, હા, જેન્ટ્સ લેડીઝ બધા માટે, નાના છોકરા મોટા છોકરા બધા માટે.
બધા જ માટે.
હા, તમે ગરદી જોઈને જોઈ શકો. આ જો ગરદી, અને કે અહીંયા ટી શર્ટ, આ જો ટી શર્ટ બી મળી જાય.
અને અહીંયા ચડ્ડો બી મળી જાય.
અને ટૂંકા ચડ્ડા, આ યાની કે ગુડગી પાસેના ટૂંકા ચડ્ડા, અને અમુક જુવાન અહીંથી પહેરે એ લોકોને પણ આ આ જોઈ શકો તમે.
આ જો, આ આ જોઈ શકો આ.
હા હા, સ્ટાઇલ વાળા. એટલે બધા પ્રકારના આપણે એક જ દુકાનમાં મળી જાય, યાની કે નાઇન્ટી નાઇન ઈ સ્ટોરમાં. તો રાહ કોની જોવો છો? અવશ્ય એકવાર મુલાકાત લેજો નાઇન્ટી નાઇન સ્ટોર ધરમપુરમાં, જેનો એડ્રેસ છે આપણે ધરમપુર બસ ડેપોને સામે બાપુ માર્કેટમાં. તો ધડાધડ પહોંચી જજો. હા, એમ તો તમને નવી નવી અપડેટ જાણવા માંગતા હોય તો જે આપણે ઇન્સ્ટાગ્રામમાં નાઇન્ટી નાઇન સ્ટોર ધરમપુર આઈડી છે એને તમે ફોલો કરી રાખજો, જેથી નવો માલ આવે એટલે એના પર અપડેટ આવી જાય.
તો મિત્રો, મેં તો સામાન લઈ લીધો લઈ લીધો, પણ મારા પતિદેવને માથા પર મૂકી દીધો.
હા મિત્રો, જો તમે લેવા માંગતા હોય તો આપણે સીધા આવી જવાના ધરમપુર નાઇન્ટી નાઇન સ્ટોરમાં, જેનો એડ્રેસ છે બસ ડેપોને સામે બાપુ માર્કેટમાં, અને દરેક વસ્તુ તમને નવ્વાણું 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 માં જ મળશે.
અમે તો બહુ બધું લઈ લીધું. આ જો, અને આનો માથા પર તો જો.
હા, ચાલો ભાઈ, ચાલો.
ચલો.